તો આજે આપણે જોઈશું કે બ્લાઉઝનું માપ કેવી રીતના લે. એકદમ ડિટેલ્સની અંદર આ વિડીયોની મેં સમજાવીશ. મેં તમને આની મેં તમને શોલ્ડરનું માપ બી મળી જશે, મુંડાનું માપ બી મળી જશે, બ્લાઉઝના મુંડાનું આપણે ચાર્ટની કોઈ જ જરૂર નહીં પડે, બધું જ માપ આ બ્લાઉઝની અંદરથી મળી જશે. આજે મેં ડિટેલ્સની અંદર આ વિડીયોની અંદર સમજાવીશ કે બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાય. ખાસ કરીને મેં આ વસ્તુ મેં અમારા ક્લાસની મેં સમજાવું છું, પણ આજે પહેલી વખત મેં આપણા યુટ્યુબ ઉપર મેં આ વિડીયો લઈને આવી ગયો છું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારા પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો આપણે જોઈશું સૌથી પહેલાં પહેલાં આપણી પાસે આ જૂનો બ્લાઉઝ છે, એ પણ કસ્ટમરનો બ્લાઉઝ છે, બરાબર. હવે આ બ્લાઉઝની મય સૌથી પહેલાં પહેલાં આપણે માપ લઈશું તો પાછળની બેકનું. તો પાછળની બેકનું માપ લેવા માટે લંબાઈનું માપ લેવાનું છે. તો આમાં લંબાઈનું માપ આપણે આવી રીતના લેવાનું. આ જે સાંધો છે આપણા શોલ્ડરનો, તો અહીંથી આપણે આને કમર સુધીનું માપ લેવાનું. કેટલા ઇંચનું થાય છે? તો સાડા તેર ઇંચની લંબાઈ થાય છે. તો આપણે અહીં લખી દઈશું સાડા તેર ઇંચની લંબાઈ. દરેક વસ્તુનું ખાસ ધ્યાન આપજો આની અંદર. આ બ્લાઉઝનું માપ છે, બરાબર. હવે આપણે આગળની ચેસ્ટ, આગળની ચેસ્ટ મેં જે બોલું છું તે ધ્યાન આપજો. આગળની ચેસ્ટ. હવે અહીંયા આગળ આ જે હુકવાળો ભાગ છે, તો અહીંથી આપણે માપ મેજર ટેપ મૂકવાની અને અહીં સુધીનું જે આપણા ચોકડી પડે ને મૂંઢાનો, ત્યાં સુધીનું માપ લેવાનું. સાધારણ ખેંચવાનું, વધારે નહીં ખેંચવાનું. આ કેટલું? સવા આઠની એક દોરો છે. જુઓ, સવા આઠની એક દોરો છે. તો આપણે સવા આઠની એક દોરાનું માપ લઈ લઈશું. સર કહે છે, સર એક દોરાનું માપ હોતું હોય, એક દોરાનું માપ પણ લેવાનું. એક નાનો મસ્ત પોઈન્ટ બી અઘરો પડી જાય છે, બરાબર છે. હવે કટોરીનું માપ લઈશું. આ કટોરીનું માપ અહીંયા જોઈ લઈએ. જો આ સવા પાંચ ને એક દોરાની કટોરી છે, જો અહીંયા, બરાબર. તો સવા પાંચ ને એક દોરાની કટોરી છે એટલે સાડા પાંચ નહીં કરી દેવાનું, સવા પાંચ ની એક દોરો જ રાખવાનો, બરાબર છે. કારણ કે ઘરાક આપણને શું કહીને ગયા કે મને આ બ્લાઉઝ બરાબર આવે છે, પછી આપણે એ જ પ્રમાણે ચાલવાનું. હવે આપણે કમરની વાત કરીશું. ધ્યાન આપજો આ વિડીયોની અંદર ખાસ કરીને. અહીંયા ગાડીથી આને જો આ હુક જે છેલ્લો છે તે ખેંચાઈ ગયો દેખાય છે, બરાબર છે. એનો મતલબ એ કે આ કમર ફિટ છે, બરાબર. તો બી આપણે શું કરીશું કે આપણે આપણી આને જ રીતને ચાલીશું. અહીંયા ગાડીથી આને મૂકીશું, આને છોડી દઈશું, આ પટ્ટીને છોડી દેવાની. આને આવી રીતના પટ્ટી મૂકતા મૂકતા જઈશું, આરામથી જવાનું છે, કોઈ ઉતાવળ નથી કરવાની. અને અહીં જોઈ લો, આ સાડી પોણા અઠ્ઠાવીસની કમર છે. જુઓ, પોણા અઠ્ઠાવીસની કમર દેખાઈ રહી છે. જુઓ, પોણા અઠ્ઠાવીસની કમર. આપણે પોણા અઠ્ઠાવીસની કમર એટલે પોણા અઠ્ઠાવીસની જ કમર રાખવાની. પછી એની મય આપણે અઠ્ઠાવીસ નહીં કરી દેવાની, બરાબર. હવે બાયની લંબાઈ, બાયની લંબાઈ આપણે આવી રીતના જોવાની, છતામાં જ જોવાની. અને આ જે સાંધો છે શોલ્ડરનો, તો અહીંથી આપણે બાયને લંબાઈ મૂકવાની મેજર ટેપ. અને અહીં જુઓ, અહીં મોરી ઉધીને જવાનું કેટલું છે? સાડા સાત ઇંચની લંબાઈ છે. તો આ સાડા સાત ઇંચની લંબાઈ આપણે અહીંયા લખી દેવાની. હવે સાડા સાત ઇંચની લંબાઈ લખ્યા પછી આપણે આ મોરીને આવી રીતના નથી માપવાની, છતાંમાં આપણે ઊંધું કરી દેવાનું. ઊંધું કર્યા પછી આને આવી રીતના મોરીને મૂકવાની ને હવે અહીંયા ગાડીથી આ મોરીને જે આપણે સિલાઈ મારેલી છે ને, તો અહીંયા ગાડી આપણે આ મેજર ટેપ મૂકવાની ને અહીંયા જોવાનું આ ગળી સુધીને તો કેટલા ઇંચની થાય છે, ચાર ઇંચની. તો આપણે ચાર ઇંચ લખી દેવાનું. એવી જ રીતના આપણે મૂંઢાનું પણ અહીંયા ગાડી, આ બાયનો મૂંઢો છે, બ્લાઉઝનો મૂંઢો નથી, આ બાયના મૂંઢાનું માપ લઈ લઈશું અહીંયા. હવે અહીંયાથી આપણે આ જે સાંધો છે ને, તો અહીંથી આપણે માપ લઈશું અહીં સુધી. કેટલા ઇંચનું થાય છે આ? પોણા છ ઇંચ. કઈથી? અહીંથી, જ્યાં આપણા બાયનો સાંધો આવે છે તો અહીંથી આપણે માપ લઈએ તો પોણા છ ઇંચની બાય છે. અહીં પોણા છ ઇંચ આપણે લખી દઈશું, બરાબર. આ જ માપ પછી કટિંગ વખતે ઉપયોગ કરવાનો, બરાબર. પછી આમાં વધઘટ વધઘટ કશું કરવાનું નહીં. આ રીતના કરી લીધું. હવે એક મહત્વની વાત કે ડિટેલ્સમાં તમારે બધું શીખવા માંગતા હોય ને કટિંગનું ને સિલાઈનું દરેકે દરેક વસ્તુ, તો તમે અમારા ઓનલાઈન ક્લાસ એટલે વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકો. એના માટે સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને તમે જોઈન કરી શકો છો. અથવા તો તમારે સિલાઈ કમ્પ્લીટ આવડતી હોય પણ કટિંગમાં પ્રોબ્લેમ થતા હોય તો તમે અમારા ફર્મા પણ મંગાવી શકો છો, જેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી અને કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા ફર્મા મંગાવી શકો છો. હવે આપણે ખાસ વાત કે આમાં આપણે મૂંઢો કાઢવાનો છે અને શોલ્ડર કાઢવાનો છે. તો હવે ઘણા લોકો ચાર્ટ વાપરે છે કે અમારી પાસે ચાર્ટ છે, ચાર્ટનો યુઝ કરીએ છીએ, પણ જ્યારે માપનો બ્લાઉઝ હોય તો પછી ચાર્ટની કોઈ જરૂર હોતી નથી. તો આપણે આ મૂંઢાને આપણે બ્લાઉઝને ઊંધો કરી દીધો, બરાબર. હવે બ્લાઉઝને ઊંધો કર્યા પછી આવી રીતના આપણે એને એક વખત સેટ કરી દીધો. આવી રીતના ઊંધો કરીને આવી રીતના સેટ કરી દીધો. આવી રીતના જુઓ, આવી રીતના મેં એક વખત ગોઠવી દીધો. આ ગોઠવ્યા પછી આપણે આ ફૂલપટ્ટી જે છે તેના સાંધા ઉપર મૂકી દઈશું. આ સાંધા ઉપર મૂકી દઈશું આવી રીતના, બરાબર. આ મૂકી દીધી મેં. હવે મેં અહીંયાથી આપણે ઉપર જે દબાણ કરવાનું છે તેટલું છોડ દેવાનું, નહીં જોઈ લેવાનું. આ કેટલા ઇંચનો શોલ્ડર છે જુઓ, સાડા પાંચ ઇંચનો મૂંઢો છે, સોરી શોલ્ડર નહીં, મૂંઢો છે. આ જે મૂંઢાનો અહીંયા આગળ રાઉન્ડ દેખાય છે ને, આ મેં એના પર ફૂલપટ્ટી મૂકી છે. એના ઉપર એ દબાણ મેં કાઢી નાખેલું છે. અંદર એડ કરવા માટે આ મેજર ટેપ થોડી અડધો ઇંચ ઊંચી કરી દીધી, એટલે સાડા પાંચ ઇંચનો આ મૂંઢો છે. તો આપણે સાડા પાંચ ઇંચનો લખી દઈશું મૂંઢો. કોનો? બ્લાઉઝનો. પેલો હતો બાયનો, બરાબર. હવે અહીંથી તમે ગળું બી આવી રીતના માપી શકો છો. આવી રીતના તમારે આગળનું ગળું માપવું હોય તો માપી શકો છો. આમાં સાડા છ ઇંચનું ગળું આગળનું ઉતારેલું, અથવા તો તમે નીચેથી પણ આવી રીતના માપી શકો છો કે આ કેટલા ઇંચનું ગળું છે. આવી રીતના સાત ઇંચનું ગળું છે આવી રીતના. જુઓ, આવી રીતના માપી શકો છો. સાડા સાત ઇંચનું ગળું છે, બરાબર. આ રીતના થઈ શકે છે ગળું માપવા માટે. તમારે ઉપરથી માપો તો ઉપર ઉપરના માપ પ્રમાણેનું કટિંગ કરવાનું, નીચેથી માપો તો નીચેના માપ પ્રમાણે કટિંગ કરવાનું, બરાબર. એના માટેના ડિટેલ્સ વિડીયો આપણા કટિંગના છે જ. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. તો શોલ્ડર માટે સૌથી પહેલાં પહેલાં આપણે બ્લાઉઝને છત્તો કરી દેવાનો છે અને એને ગોઠવવાનો છે. તમે ગોઠવી જો આવી રીતના છે ને પાછળની બેકને આવી બેકથી આવી રીતના બ્લાઉઝને મૂકી દેવાનો. આ નીચેની કમરનો ભાગ જે છે ને તે આવી રીતના એકદમ વ્યવસ્થિત રીતના આવી રીતના તમે હાથ ફેરવશો ને એટલે એકદમ સીધું થઈ જશે, બરાબર. અને સીધું થઈ ગયા પછી હવે આપણે આ શોલ્ડર જે છે તે જોઈ લેવાનું કેટલા ઇંચનો છે. આ સાંધેથી આ સાંધે સુધી, બાયનો સાંધો છે ને ત્યાં સુધી આ દસ ઇંચનો શોલ્ડર આવ્યો. તો આ દસ ઇંચનો શોલ્ડર આપણે લઈ લેવાનું અને લખી દેવાનું અહીંયા કે દસ ઇંચનો શોલ્ડર, બરાબર. હવે આપણે આ ચે ઘણા લોકો શું કરે કે પેલું ચાર્ટમાં જોઈને કરે, પણ એવું નહીં, આપણે બ્લાઉઝમાંથી મળી ગયો આપણને આ શોલ્ડર, આપણે દસ ઇંચનો શોલ્ડર, બરાબર. કારણ કે આપણી પાસે માપનું બ્લાઉઝ છે ને ઘરાકે આપણને શું કીધું છે કે માપના બ્લાઉઝ પ્રમાણે સીવજો, આ મને બરાબર આવી જાય. એટલે આ રીતના આપણે જોઈ લેવાનું શોલ્ડર આનો દસ ઇંચનો નીકળ્યો, બરાબર. એટલે કોપી જ થઈ જાય આ બ્લાઉઝની, બરાબર. હવે આપણે પાછળની ચેસ્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત, પાછળની ચેસ્ટ કેટલા ઇંચની છે આપણે એ જોઈ લેવાની. તો આપણે અહીંથી આને માપવાનું ને અહીં સુધીને જોવાનું. તો જો આ સોળ ઇંચની પાછળની ચેસ્ટ છે, બરાબર. તો આમાં પાછળની ચેસ્ટ અહીંયા લખી દઈશું, પાછળ ચેસ્ટ સોળ ઇંચની. તો જુઓ આગળની ચેસ્ટ કેટલી હતી, સવા આઠ ને એક દોરો, ને પાછળની ચેસ્ટ કેટલી નીકળી, સોળ ઇંચની. એટલે શું કરવાનું, બ્લાઉઝ આપણે કટિંગ આખો સવા આઠ ને એક દોરાથી કટિંગ કરી નાખવાનું. બ્લાઉઝનું કટિંગ આખું પતી ગયા પછી પાછળની જે બેક છે તે સોળ, સોળના અડધા કેટલા થાય, આઠ. એટલે આઠ ઇંચ રાખીને સવાનો ડબ્બાને જે બીજું વધે એને ક્રોસમાં કટિંગ કરી નાખવાનું. અહીંયા આ ભાગમાં ક્રોસમાં કટિંગ કરી નાખવાનું. એના માટે મેં ડિટેલમાં વિડીયો બનાવીશ નેક્સ્ટ વિડીયો, બરાબર છે. તો આ વસ્તુની ખાસ કાળજી રાખજો કે આપણે શોલ્ડર પણ મળી ગયો બ્લાઉઝ પરથી, પાછળની બેક પણ મળી ગઈ બ્લાઉઝ પરથી, બાયનો મૂંઢો જેટલો ઉતારવાનો છે બ્લાઉઝનો મૂંઢો આપણે કેટલો રાખવાનો છે તે પણ મળી ગયો આપણે આના ઉપરથી, કટોરી કેટલા ઇંચની છે તે પણ મળી ગયું આના પર, બરાબર. દરેકે દરેક વસ્તુ આપણે આ બ્લાઉઝની અંદરથી આપણને માપ મળી ગયું. આટલું માપ આપણે જોઈએ જોઈએ ને જોઈએ. આ માપ વગર આમાંથી એક માપ પણ ઓછું હોય ને તો બ્લાઉઝ બગડી શકે છે, સો ટકા બગડી શકે છે, બરાબર. તો આ તો બ્લાઉઝનું માપ લેવાનો ડિટેલ્સની અંદરનો વિડીયો આ. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.